હવામાન વિભાગની આગાહી બાદ સતત 3 દિવસથી તાપી જિલ્લામાં વરસાદી માહોલ રહેતા નદી કાંઠાના વિસ્તારોમાં ભારે નુકસાની જોવા મળી રહી છે. તારીખ 25ની રાત્રિ દરમિયાન ઉપરવાસમાં પડેલ વરસાદને પગલે ભારે વરસાદને લઈ તાપી જિલ્લાના નદી કથાના ગામોમાં નુકસાની. ઝાખરી નદી પર બનેલ તિચકિયા ગામના પુલ પરથી પાણી ફરી વળ્યા હતા. વ્યારા તાલુકાના છીંડિયા ગામથી આઠવણી ફળિયામાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા હતા અને ફળિયામાં 7થી 8 ઘરો વસેલા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જેમાં બે ઘરોનો સામાન સંપૂર્ણપણે નાશ પામેલ છે. રાત્રિ દરમિયાન 4 વાગ્યાના અરસામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ઘરોમાં કમર સુધી પાણી ભરાઈ ગયા હતા. ઘર વખરી સામાન, ઘાસચારો, પશુઓને નુકસાન થયું હતું. સ્થળ પર એસડીઆરએફ, પોલીસ તેમજ તાલુકા કક્ષાની ટીમ સ્થળ પર પહોંચી હતી. સોનગઢ તાલુકાના આમલગુંડી ટેમકા સરૈયા રોડ ધોવાણ થયો હતો. અમલગુંડી પાસે ટેમકાથી વ્યારાને જોડતો પુલ તૂટવાને કારણે સંપૂર્ણ બંધ થઈ જવા પામ્યો હતો. હીરાવાડી ગામે બરડીપાડા તરફ જતો રાજ્ય ધોરીમાર્ગ પર આવેલ પુલને નીચે બેસી ગયો હતો. સ્થાનિક લોકોની મદદથી આવન જવન બંધ કરવામાં આવ્યું હતું. વાલોડ તાલુકાથી પસાર થતી વાલ્મીકી નદી બંને કાંઠે વહેતા વાલોડમાં નીચાણવાળા વિસ્તારો પાણીથી ભરાઈ ગયા હતા અને ઘરોમાં ભારે નુકસાની થઈ હતી.